Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો સવારના નવ વાગી ગયા છે. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને આજે છે ને શીંગની ચીકી બનાવવાની છે, તો મમ્મી છે ને શીંગ શેકવા માટે રસોડામાં આવી ગયા છે ને શીંગ શેકે છે. તો જો મમ્મી અહીંયા શીંગ શેકે છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા શ્લોક સુના દીજીએ.
સ્તોત્રમ ચક્ષુ સ્પર્શનં ચ રસનમ ધ્રાણમેવ ચ અધિષ્ઠાય મનશ્ચાયમ વિષયાનુપસેવતે.
સરસ. જો આ શીંગની ચીકી બહુ મસ્ત બનશે. ભગવાનનો શ્લોક બોલતા બોલતા થાય ને એટલે એવું હોય ને, ભગવાનનું નામ લેતા લેતા કરીએ તો જમવાનું બહુ સારું બને એમ.
એવું જ હોય.
તો જો એવું છે, શીંગ શેકાય છે, હવે ચીકી બનાવશું એમ મમ્મી?
હા હો, ચીકી બનાવવાની હમણાં.
હા, અને પપ્પા છે ને અંદર પ્રાશિવને લઈને બેઠા છે, એને છે ને મારી સાથે આવું હતું તો પપ્પાએ પરાણે લઈ લીધો છે, જાવું નહોતું એને કાનું.
હા, જવું નતું ને.
પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, પતંગ હોય કે માણસ, બહુ ચગે ત્યારે સમજવાનું કે હવે એ કપાવાનો છે.
અરે વાહ, જો આ તો ઉત્તરાયણનું સ્પેશિયલ સુવિચાર આવ્યો હું.
સ્પેશિયલ ઉત્તરાયણનો જ છે.
હા, તો જો અહીંયા આપણે હલ્દી કંકુ મિલનના કાર્ડ લખવાના છે અને જો અહીંયા દાદા દીકરો રમે છે, બરાબર ને કાનુ? તો આપણે અહીંયા છે ને અહીંયા હલ્દી કંકુ મિલનના કાર્ડ બધા લખતા હતા આવા. અને અહીંયા મમ્મી આવી ગયા છે. મમ્મી જો શીંગ માં ફોતરા કાઢે છે ને મમ્મી?
હા હો, તો શેક નાખીને પછી મેં લાઈ કોતરા ઉખાડ નાખું એટલે બનાવી છે ને, એટલે
હા, ચીકી બનાવવા. અને અહીંયા જો આપણે ચાનો મસાલો બનાવવાનો છે ને એટલે આદુ સુકાય છે. તો હવે સુકાવા થોડુંક ભીનું છે હજી, પછી સુકાવા દે પછી તમને શિયાળામાં જલ્દી ન સુકાય ને.
હજી ભીનું છે, પાછો શિયાળો છે ને એટલે ન સુકાય.
હા, મમ્મી છે ને ફોતરા કાઢે જ સિંગના, હે ને મમ્મી?
હા હા હા
તો પછી હમણાં સિંગની ચીકી બનાવવાની છે. ઉત્તરાયણમાં ખાવા માટે જોશે ને સિંગની ચીકી. અમે ઉત્તરાયણ તો સેલિબ્રેટ નથી કરતા કારણ કે પક્ષીઓ બહુ મરે ને, એટલે ઉત્તરાયણમાં પતંગ ચગાવવાના ને એવું તો કાંઈ નથી કરતા, પણ ઘરે ખાલી સેલિબ્રેટ કરીએ એમ. અહીંયા જો આપણે છે ને ચીકી કરવા માટે રેડી થઈ ગયા છીએ. મમ્મીએ જો ગોળે મૂકી દીધો છે પાયો લાવવા માટે, હે ને મમ્મી? તો જો અહીંયા ગોળ નો કેટલો ગોળ લીધો મમ્મી?
હા, મૂકી દીધું છે. અઢીસો ગ્રામ જેવો હશે.
એટલે જો એવો કરી નાખ્યો. ક્યાં સુધી આને ઓગળવા દેવાનો?
એકદમ લાલ થઈ જાય ને ત્યાં સુધી હલાવવાનું.
હા બરાબર. તો જો શેકેલી શીંગ લઈ લીધી છે, શીંગ શેકીને એના ફોતરાય કાઢી નાખ્યા હે મમ્મી?
એકદમ જો કેવો સરસ વ્હાઈટ થઈ ગયા છે.
વ્હાઈટ થયા છે, જો નથી બહુ લાલ નથી થયા, સરસ શેકાણી છે.
બહુ પછી બળેલા હોય ને એ ન સારા લાગે, વ્હાઈટ જેવી હોય ને તો સારી લાગે.
હમ તો જો અહીંયા મમ્મી ગોળનો પાયો લે છે. હવે કેટલીક વાર લાગે મમ્મી આમાં?
થોડીક લાગે.
થોડીક વાર લાગે.
હા, હાવ લાલ કરવાનો ને એટલે, નહીતર પછી પોચી પોચી રે, નહીતર પોચી રે, કાચો કાચો ગોળની સ્મેલ આવે, એટલે આવે.
તો જો મમ્મી, હમ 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 તો જ કકડી થાય ને. હા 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 હા. તો જો એવું છે, મમ્મી કરે છે મસ્ત મજાની ચીક્કી ઉત્તરાયણ સ્પેશિયલ. પણ આ વિડીયો જોશો ત્યારે તો ઉત્તરાયણ પૂરી થઈ ગઈ હશે, સાંજ પડી ગઈ હશે કા મમ્મી?
હા,
કારણ કે આપણો ટાઈમ છે સાડા આઠનો, એટલે ત્યારે તમે બધા જમતા હશો કે પ્રોગ્રામમાં હશો ને એવું હશે.
એવું જ હશે.
બધા બધા તમે ટેરેસમાં પ્રોગ્રામ કરતા હોય તો પ્રોગ્રામમાં હશે, કોઈક ફાર્મ હાઉસમાં જતા હોય. ઘણા ખરા ત્યાં હવે તો એવું થઈ ગયું છે ને કે બહુ બધા લોકો સમજી ગયા, પક્ષીઓ વધારે આમાં દોરા ફસાય છે પગમાં ને એવું થાય છે અને પ્રોબ્લેમ આવે છે, એટલે બહુ ઓછી પતંગ ચગાવે છે બધા. પણ બાળકો હોય એને તો શોખ હોય એટલે બાળકો ચગાવતા હોય, પણ મોટા તો ઘણા ખરા સમજી ગયા છે એટલે નથી ચગાવતા. પણ આવા બધા પ્રોગ્રામો કરે ને ફાર્મ હાઉસમાં જાય ને એન્જોય કરે ઉત્તરાયણ. અને જો અહીંયા મમ્મી પાયો લે જ છે, હજી કેટલી વાર લાગે ખબર નહીં, હજી તો વાર લાગશે એમ કે છે મમ્મી.
લાગે, હજી વાર લાગે છે.
હમ
બસ એકદમ લાલ થઈ જવો પડે.
હા, તો જો હમણાં છે ને ગોળ લાલ કે કેટલો કરવાનો ને હું તમને બતાવીશ.
હજી તો થોડો જ છે.
જો અહીંયા ગોળ છે ને ફૂલવા માંડ્યો છે કા મમ્મી?
હા, થોડી વાર છે.
હવે જો થોડીક વાર છે તો મમ્મી તમે ઉત્તરાયણ વિશે બધાને શું કહેશો? અને મમ્મી મકર સંક્રાંતિ એનો અર્થ આમ શું થાય કે?
એમાં એવું કે મકર સંક્રાંતિનું નામ કેમ પડ્યું, આ ઉત્સવનું નામ?
હમ
તો કે સૂર્ય હોય ને એ મકર રાશિમાં પ્રવેશ કરે એટલે મકર સંક્રાંતિ કહેવાય.
હમ
અને ઉત્તરાયણ એટલે કે સૂર્ય છે ને એ ઉત્તરાયણ પછી થોડો થોડો ઉત્તર બાજુ ખસતો જાય, એટલે દિવસ ખબર આપણે પછી લાંબો થાય, એટલે ઉત્તર બાજુ ખસે ને થોડો થોડો, એટલે ઉત્તરાયણ કહેવામાં આવે એને.
હા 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 હમ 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 બરાબર.
અને મકર રાશિમાં પ્રવેશ કરે સૂર્ય હોય એટલે મકર સંક્રાંતિ.
એટલે મકર સંક્રાંતિ બંને નામથી ઓળખવામાં આવે એટલે.
હા,
તો જો મસ્ત પાયો જો ઘણો ખરો લાલ થઈ ગયો છે કા મમ્મી?
લાલ થઈ ગયો છે.
હમ
પૂરો લાલ થઈ જાય ને તો જ તે કડકડી થાય છે, નકર છે.
હા, તો જ કડકડી થાય ને તો પોચી રહે ને ચવડ જેવી થઈ જાય.
હા, ચવળ જેવી રહે.
હા, જો મમ્મી લાલ થઈ ગયો છે હવે ગોળ સરસ મજાનો.
હમ
હજી હજી કરવો પડશે લાલ?
ના ના, હવે તો નાખી દેવું છે.
તો જો મમ્મી હવે નાખી દો શીંગ. આમાં જેટલી સમાય એટલી નાખવાની છે ને.
હા હા,
તો જો મમ્મી નાખે છે આટલી શીંગ છે ને શેકેલી ભાવે બહુ ને તો વધારે શેકી નાખી, પછી આમાં સમાશે ને એટલી મમ્મી કે હું નાખતી જઈશ. બધી હમાઈ જાહે મને એવું લાગે છે, હું કેવું, કારણ કે ઘણી ખરી તો મેં ખાધી ને શેકેલી.
ના, પછી નકરી સિંગ થાય,
જો મિક્સ કરે છે મસ્ત
ઝડપ રાખવી પડે, પછી ઠરવા માંડે,
મમ્મી, જો ફટાફટ કરે છે. પછી શું થાય મમ્મી, ઠરી જાય તો પોળી ન પડે કા?
પછી ઠરી જાય પછી વણે નહીં. હા, પછી પોળી ન પડે એટલે.
હમ મસ્ત થઈ ગયું છે. એ મમ્મી એ હા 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 મમ્મી જો જો મમ્મી ફટાફટ કરવા માંડ્યા. મમ્મી ભીનો હાથ ન કરે?
કરે.
હા, પ્લેટફોર્મ એકદમ મસ્ત ક્લીન કરી નાખ્યું કા મમ્મી?
હા,
બસ એમ નામ નથી કરતા, પછી કોકને એમ થશે કે એમ નામ કરતું. એકદમ ક્લીન કરીને તેલ લગાવી દીધું.
પછી પછી ઓલું થાય.
ઠરી જાય ને તો જલ્દી ઓલી ન થાય.
હમ
મસ્ત થઈ છે ચીક્કી. જો મસ્ત આપણી શીંગની ચીક્કી રેડી છે. તો જો આપણે અહીંયા છે ને ચીક્કી બની ગઈ છે, હવે કટકા કરી નાખીએ. જો મસ્ત આવા હાથથી જ કટકા કરી નાખવાના આવી રીતે. મસ્ત કડકડી બનીશ. ચાલો બધા ચીક્કી ખાવા, ઉત્તરાયણ કરવા. ચાલો જો બપોરનું જમવાનું રેડી છે. બપોરના જમવામાં કાંઈ બનાવવાનું નહોતું, ખાલી રોટલી બનાવવાની હતી. તો જો કાલનું ઊંધિયું હતું, એ ઊંધિયું, રોટલી ને રસ ને જો અહીંયા મમ્મી બેસી ગયા જમવા. મમ્મી શ્લોક બોલે છે. જો અહીંયા એની ડીશ રેડી છે અને જો આટલો રસ લીધો. અહીંયા પપ્પા જમવા બેસી ગયા છે.
ચાલો જમવા.
તો ચાલો જો બધા પપ્પા જમવા બોલાવે છે બધાને. મમ્મીનો શ્લોક ચાલુ છે હજી.
ચાલો જમવા, ઊંધિયું ને રસ ને રોટલી.
રસ, હા હા, છાશ છે જો.
મસ્ત. હા,
આટલું ઊંધિયું હજી છે.
પછી જાજુ બનાવવાનું ભાવતું હોય.
એમાં એવું હોય કે થોડું થોડું તમે સબ્જી નાખો તોય તે વધારે જ બને ને અમે ખાવાવાળા ખાલી ચાર જણા, એટલે ઊંધિયું તો જાજુ જ બને. તમે આટલું આટલું નાખો તોય કેટલું બને એમ, એટલે વધારે બને. સ્પેશિયલ આમ વધારે જ તે જો કે બનાવવાનું હોય, બધાને ભાવે છે એટલે. અને વધારે ન બનાવવું હોય તોય બની જ જાય વધારે, કારણ કે તમે આટલું આટલું સબ્જી નાખો તોય તે વધારે જ થઈ જાય. ચાર જણાને તો કેટલું જ જોઈએ એમ. તો ચાલો મળીએ જમીને પછી. જો પપ્પાની બહાર ગયા હતા ને તો પ્રાશી વાટું આવું લેતા આવ્યા. પપ્પા આને લેવડાવ્યું લેવડાવ્યું એ જો ઉપર વહી ગયો.
હા, ઈ કે આ લઈ દો લઈ દો.
એવું કેતા તું લઈ દ્યો લઈ દ્યો. જો હાથી ભાગ્યો. હવે તો એટલો ફાસ્ટ ભાગે છે ને, અવતાર નામ ઘોડો આજથી. હાલ
હા, જો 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 લે
પ્રાશિવ, પ્રાશિવ જો
ચકી ચકી ગઈ.
એ આ ઉ ઉ તો કેટલી પપ્પા સ્પીડે ભાગે કા.
તો કેટલી સ્પીડે હમણાં બહુ ભાગતો હતો.
જો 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 ભાગવા માંડે,
ચકી ક્યાં છે બેટા? ચકી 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 જો ચકી જો ચકી જો જો બેટા જો એ હાલો
બધું પકડીને ઊભું થવું હોય. આલે દાદાને ખોળામાં બેસી જા, આલે ચક્કી લઈને. જો એ નહીં એને હાલવું જ છે નકરું. જો જો
ચકી
જો ભાગો, ઊભો રહેજે પ્રાશિવ, ઊભો રહેજે, ઊભો રહેજે,
રાશિ હાલ જોય ચક્કી પાસે જો ચક્કી ચક્કી ક્યાં ગઈ? જો ચક્કી ઉપર જો ચક્કી છે.
એ એ ઊભો રહેજે. આ ઘોડો પણ હેઠો જ નથી બેસતો. એ હમણાં ઊભો થાય.
પ્રાશિવ, એ પ્રાશિવ, પ્રાશિવ ક્યાં ગયો છે પ્રાશિવ? જો ઊભો થઈ ગયો.
ચાલો નીચે આવતા.
આ વાલવું હશે હો.
હા, હાલું જ છે.
પ્રાશિવ એ જો, યે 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 યા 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 યા. આપણે છે ને અહીંયા હું ને મમ્મી ને પપ્પા ને હાર્દિક ને બધા બેસી ગયા છે. પ્રાશિવભાઈ સૂઈ ગયા છે અને વાગી ગયા છે કેટલા, દસ વાગી ગયા છે. તો અમે બધા બેઠા હતા ને ચર્ચા કરતા હતા કે ભાઈ શું ન્યૂઝમાં ચાલે છે ને શું છે ને બધું. તો ચાલો આપણે હાર્દિકને પૂછીએ. તો હાર્દિક આપણને મળ્યા જ નથી, અત્યારે મળ્યા. તો શું કેવું?
Happy happy Uttarayan, happy Makar Sankranti.
હા, હેપી ઉત્તરાયણ, હેપી મકરસંક્રાંતિ. પપ્પા,
હેપી મકરસંક્રાંતિ.
ન્યૂઝમાં અત્યારે શું ચાલે છે એ કયો.
ન્યૂઝમાં અત્યારે અમેરિકામાં જંગલમાં બહુ આગ લાગી છે અને એટલી બધું વિકરાળ સ્વરૂપ પકડ્યું છે, તો ધીમે ધીમે એવું લાગે છે કે રેસિડેન્સી એરિયામાં આવી જશે.
હા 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 મેં આજના ન્યૂઝમાં જોયું ને પપ્પા, તેમાં તેમ બતાવે છે કે હવે તો પહોંચવાય લાગી જ રેસિડેન્સી.
એટલે પહોંચવા લાગ્યું છે, બહુ નુકસાન થયું છે.
હા, એવું છે.
એટલે અને હવે તો પહેલાં આપણે કહેતા અમેરિકામાં બરફ વર્ષા હતી, તો હવે રાખ વર્ષા થવા માંડી એમ.
હા હા આ લે લે, એટલું બધું.
એટલું ભયંકર ભયંકર એટલું બધું એમ.
હા, તો જો એવું છે. તો મમ્મી, તમારે શું કેવું મકરસંક્રાંતિ વિશે?
મકરસંક્રાંતિમાં તો એવું છે કે અમે જ્યારે નાના નાના હતા ને ત્યારે અમને બા હોય ને એમ કે ગાયને ઘૂઘરી બાજરાની ખવડાવવા જવાની.
હા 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 હા
તો કેવી ઠંડી હોય, તો એ બા એમ કે જાઓ તગારામાં નાખીને ઘૂઘરી દઈ આવો પહેલાં એમ કે સવારની પોરમાં.
હા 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 હા
અને દાદા હોય ને જેન્ટ્સ, તો એ બધા ગાયને નિરણ નીરવા પાદર જાય.
હા હા
ત્યાં બધા બહુ બધી ભરવાડની હોય ને લોકો, એનું આખું ધણ હોય એ લોકો.
હા હા એને હા હા ગાયું ભેંસું એ રાખતા હોય.
હા હા, ગાયું જ તે.
અચ્છા, ભેંસને ન હોય.
ના, ભેંસે નહીં, ગાયુંને જ હોય. તો ત્યાં દાદા છે ને એ નીરના કડબ નાખી આવે અને અમને એમ કે તમે ઘૂઘરી દઈ આવો એમ.
બરાબર. હા હા હા,
તો ગાયને એ ઘૂઘરી ખવડાવી આવવાની.
પૂન થાય એમ.
હા, પુણ્ય મળે.
ઉત્તરાયણના દિવસે એ પૂન કરવાનું.
હા, અને પછી બ્રાહ્મણ એ તે આપણા ઘરે આવે તો એને તલ ગોળના લાડુ આપવાના, શેરડી આપવાની અને જે તમારે આપણે પૈસા આપવાના.
હમ હમ. હા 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 યથાશક્તિ પ્રમાણે.
હા, હવે તો આ બધું લુપ્ત થઈ ગયું.
હા, ગામડામાં પેલા એવું હતું.
અત્યારે તો બધાને પહેલાં હતું એવું, અત્યારે તો છોકરાઓને ખબર પણ ન હોય કે આવું હોય એમ.
હમ. હા, ન હોય. હા, બધા સિટીમાં રહે એટલે પછી ગામડાની શું લાઈફ હતી, ગામડાની શું લાઈફ હોય એ સિટી વાળાને ન ખબર પડે એમ.
હા, અત્યારે કારણ કે બધું નથી ને એવું એટલે. હા, ગામડામાં હજી હશે તો એ કદાચ. હા, અને ગામડામાં હજી કદાચ હશે તે દેવા જતા હશે ઘૂઘરીને એવું, પણ આપણે સિટીમાં તો કોઈ એવું ઘૂઘરીને એવું નથી દેવા જતા.
હમ. હા હા હા
પણ તોય આમ કેવું મજા આવતી નાના નાના હતા ને ત્યારે, બા હું દઈ આવું, બા હું દઈ આવું એમ.
હા હા હા
એટલે એવી ગામડામાં ઉત્તરાયણની મજા આવતી અને પતંગ લૂંટવાની કેવી મજા આવતી. નાના નાના ને તે મામાની એમ કે જો રસુબેન, બે અગાસી હતી તો ઓલી અગાસીમાં આવે ને તો કે બેન જો તું ત્યાં ઊભી રહે, હું અહીંયા ઊભી રહું એમ. તો પતંગ આવે ને મને આપી દેજે એમ કે. લૂંટવાની મજા અલગ હોય ને કંઈક, ચગાવવા કરતાં પણ લૂંટવાની મજા અલગ હોય છે.
હા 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 હા
ક્યાં ને ક્યાંય અધર હોય ને તો આપણે કેટલું ડોકું ઊંચું કરીને ડોકે ન દુખે.
હા, નાના હોય ત્યારે કાંઈ ન થાય.
હા, અને મામા કેટલી મજા કરે. પછી ન આવે ને તો એમ કે જો રસુબેન, ખોટું ખોટું મને એમ કે જો પતંગ આવી, જો આવી એમ, રસુબેન તરત દોડશે એમ. એવું કરતા ને બહુ મજા આવતી લૂંટવાની પતંગ.
તો જો એવું છે, તો આવી બધી મજા પહેલાં હતી, હવે તો એ બધી મજા લુપ્ત થઈ ગઈ છે એમ. ગામડાની તો આ સિટીમાં રહેતા હોય એટલે ગામડામાં શું થતું હોય શું નહીં એવી આપણને બહુ આઈડિયા હોય નહીં એમ. તો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો
લાઈક કરો,
શેર કરો.
સબસ્ક્રાઈબ કરો.
અને બેલ આઇકન દબાવવાનું
ભૂલતા નહીં.
Bye bye.
Bye.